હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, હું દરેક વિડીયોમાં તમને કહું છું કે અમારે ત્યાં તમને સાડીઓમાં દરેક ટાઈપની વેરાયટીઝ અવેલેબલ થઈ જાય છે, જેમ કે લૂઝ પેકિંગ છે, કેટલોગ વેરાયટી છે, પાર્ટી વેર ફેન્સી સાડીઓનું કલેક્શન છે, કાં તો પછી સાઇડર સેમી બ્રાઇડલ કલેક્શન છે, અથવા તો તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે સિલ્ક સાડીઓનું કલેક્શન. અને સાડીઓની કલેક્શન સાથે સાથે તમને બ્લાઉઝ પીસ, પેટીકોટ, ફોલનું કલેક્શન તો મળી જ જાય છે, પણ એના સાથે સાથે લહેંગાઓ પણ તમારા માટે અહીંયા અવેલેબલ છે. અને આજે આપણે લહેંગાઓના કાઉન્ટરમાં ઊભા છીએ. તમે જોઈ શકો છો મારા બેકગ્રાઉન્ડમાં બ્રાઇડલ અને સાઇડર બે વેરાયટી છે અને બે વેરાયટીઝમાં અમારે ત્યાં ઘણા બધા સેમ્પલ્સ અત્યારે શોપમાં આવી ગયા છે. તમે જોઈ શકો છો ઘણી બધી વેરાયટીઝ છે, different different colour charts, fabric option સાથે તમને અહીંયા આર્ટિકલ્સ મળી જશે. એ પણ સ્ટાર્ટિંગ રેન્જ હોવાની છે 400 રૂપિયા. 400 રૂપિયાથી લઈને 10,000 સુધીની વેરાયટીઝ અત્યારે અહીંયા અવેલેબલ છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જોવાના છીએ હેવી સાઇડર કોન્સેપ્ટ, જે હું તમને અલગ અલગ કલર ચાર્ટ સાથે બતાવવાની છું. તો ફર્સ્ટ આર્ટિકલ આપણે જોઈ લઈશું, નેટ પર હોવાનું છે, ખૂબ સુંદર એવું કલેક્શન છે ફ્રેન્ડ્સ. અને વાત કરું વર્કની, તો તમને આમાં છે ને કોડિંગ વર્ક, ગ્લિટર વર્ક, સાથે સાથે multi colour thread embroidery work. પછી તમે જોઈ શકો છો અહીંયા તમને સિક્વન્સનું કામ પણ મળી જશે અને સાથે સાથે તમને અહીંયા ડાયમંડ સ્ટોનનું પણ કામ મળી જશે. હવે વાત કરીએ પહેલા તો ફ્લેરની, કેમ કે ભાઈ લહેંગો આવે એટલે ફ્લેરની વાત પહેલા કરે છે કસ્ટમર. તો ફ્રેન્ડ્સ, આ તમે ટેબલ જોઈ શકો છો, અમારું કેટલું મોટું લાંબુ ટેબલ છે અને આખા ટેબલ પર પણ આ લહેંગો નથી આવતો એ ટાઈપનો આનો ફ્લેર, એટલે કે 5XL 6XL સુધીની લેડીઝ આને આરામથી વેર કરશે એ ટાઈપની સાઇઝ મેન્શન છે, મેન્ટેન છે. વાત કરીએ પછી ક્વોલિટીની, તો ફ્રેન્ડ્સ એકવાર તમે જોઈ શકો છો આ રહ્યું અસ્તર, પછી આ છે can can. હવે કેન કેનની લેન્થ પણ તમે જોઈ શકો છો, પ્રોપર લેન્થ સાથે can can મળી જશે. પછી આ થયું ડબલ can can અને પછી આ સંટૂનનું અસ્તર. એટલે કે સાડી હોવા દો કે અથવા તો લહેંગાઓ કાં તો પછી બ્લાઉઝ પીસ, પેટીકોટ, ક્વોલિટી સાથે કોઈ બી કોન્સેપ્ટમાં કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ Yasho Bhumi Textile કદી નથી કરતું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો લુક ખૂબ સુંદર આવવાનો છે અને દરેક લહેંગાના અંદર તમને 3થી 4 કલર ચાર્ટ ઓપ્શન્સ મળી રહેશે. 3થી 4 પીસનો સેટ હોવાનો છે. તો કયા કલર ચાર્ટ છે, કેટલા પીસનો સેટ છે, પ્રાઇસ શું છે, એની ઇન્ક્વાયરી કરવા માટે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર તમારે કોલ કરવાનો છે. સ્ક્રીનશોટ લઈ લેજો, અમારી ટીમ મેમ્બરને તમે વોટ્સઅપ પર સેન્ડ કરજો તો એ આર્ટિકલની પ્રોપર જે પણ રિક્વાયરમેન્ટ હશે કે જે ડિટેલ હશે એ તમને અવેલેબલ થઈ જશે તમારા ફોન ઉપર. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ફરી એકવાર નેટ પર હોવાનું છે. અરે વાત કરું વર્કની ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો કોડિંગ વર્ક અકોર્ડિંગ આમાં વર્ક હોવાનું છે ગ્લિટર વર્ક સાથે અને ઓલ ઓવર લહેંગામાં તમને આમાં છે ને ડાયમંડ અને સ્ટોનનું ટચઅપ મળી જશે. નીચે વાત કરું બોર્ડરની, તો કટ બોર્ડરનો આમાં કોન્સેપ્ટ છે અને આમાં પણ તમને અવેલેબલ થઈ જશે ડબલ કેનકેન અને ડબલ અસ્તર, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, કેનકેનની લેન્થ પ્રોપર હોવાથી છે ને લહેંગાનો જે ઘેર છે ને એ સુંદર દેખાય છે, એનું ગેટઅપ સારી રીતના આવે છે, તો કસ્ટમર્સને પણ ગમે છે લુક જ્યારે વસ્તુનું સારું આવે છે. તો એના માટે તમે જોઈ શકો છો can can પણ પ્રોપર લેન્થ સાથે. અને વાત કરું કલર ચાર્ટની તો ડસ્ટી કલર ચાર્ટ, કેમ કે અત્યારનો યંગસ્ટર ગ્રુપ છે ને, આપણે કહીએ ને રેડ, ગ્રીન, યલો, બ્લુ, આ કલર વેર કરીને છે ને કંટાળી ગયા છે. એ લોકોને કંઈક ડિફરન્ટ યુનિક જોઈતું હોય છે. એના માટે જ પિસ્ટલ કલર, ડસ્ટી કલર છે, કાં તો પછી આઈસ્ક્રીમ કલર ચાર્ટ છે. આ બધા કલર ચાર્ટ અવેલેબલ કરવામાં આવે છે, જે તમને અહીંયા અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ ખૂબ જ સુંદર અને જબરદસ્ત વેલ્વેટ પર હોવાનું છે ફ્રેન્ડ્સ. અને આમાં વર્કની વાત કરું તો એમ્બ્રોઇડરી વર્ક છે, ટોટલી ગોલ્ડન ઝરી એમ્બ્રોઇડરી વર્ક સાથે અને સાથે સાથે સ્ટોન અને ડાયમંડનું પણ ટચઅપ છે અને ખૂબ સુંદર એવું લુક છે. બેલી બેલ્ટ પર આમાં પણ તમને વર્ક મળી જશે, આમાં પણ તમને અસ્તરની સાથે can can મળી જશે અને ઘેર આમાં પણ તમને પ્રોપર સાઇઝ સાથે અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે વાત કરીએ લહેંગાઓની, તો જો તમારી શોપ છે ઓલરેડી, તમે સાડીઓ છે અને આ બધી વસ્તુઓ છે, કુર્તી છે, આ બધું જો સેલ આઉટ કરો છો, તો જો કઈ કસ્ટમર તમારા આવે, ધારો કે તમે 100 કસ્ટમર અટેન્ડ કર્યા છે આખા દિવસમાં ને 10 સાડીઓ વેચી છે, તો એ બધી વસ્તુમાં તમે જેટલી પ્રોફિટ કમાઓ ને એટલું તમે એક કસ્ટમર અટેન્ડ કરીને એક લહેંગો વેચો ને તો એ તમારું બરાબર થઈ જાય. એટલે ઓછી મહેનતમાં ઓછા કસ્ટમરમાં વધારે માર્જિન જો કમાવાની હોય ને તો આ એક્ઝેક્ટ કોન્સેપ્ટ હોવાનો છે. ધારો કે આ લહેંગો તમે અહીંયાથી 2-2,500 રૂપિયાનો પરચેસ કર્યો છે, તો તમે આ 6 થી 7 હજાર સુધી પણ સેલ આઉટ કરી શકો છો અને તમારા કસ્ટમર આને પરચેસ કરવાના છે એ ટાઈપનું લહેંગાનું જે કલેક્શન છે ને એ છે ફ્રેન્ડ્સ. આમાં તમે જબરદસ્ત એવું માર્જિન કમાવી શકો છો. 60-70% સુધી તમે માર્જિન એડ કરીને સેલ આઉટ કરી શકો છો ને તમારા કસ્ટમર તમને આપી જવાના છે, આ વાતની ફૂલ ગેરંટી. અથવા તો આમાં એક હજી વસ્તુ હોવાની છે રેન્ટલ બિઝનેસની, જે અત્યારે અત્યારે ખૂબ ટ્રેન્ડમાં ચાલે છે, માર્કેટમાં ખૂબ ડિમાન્ડની સાથે ચાલે છે, કેમ કે ઘણા બધા ફંક્શન્સ હોય છે, પાર્ટીઝ હોય છે, ક્યાં તો ગેટ ટુગેધર છે, તો આ બધા જગ્યા પર અત્યારના યંગસ્ટર ગ્રુપ શું આપણે પણ દરેક ફંક્શનમાં સેમ વસ્તુ વેર કરીને આપણે નથી જવાના અને દરેક પાર્ટી માટે, દરેક ફંક્શન માટે કંઈક અલગ, કંઈક ડિફરન્ટ, કંઈક ન્યૂ પરચેસ કરવાની કેપેસિટી હોતી નથી. આટલા પૈસા કેમ ખર્ચવાના? તો 5,000નું કામ જો 500 રૂપિયામાં થતું હોય, પરચેસ કર્યાની જગ્યા જો રેન્ટ પર મળતું હોય તો ઓપ્શન સારું છે અને કસ્ટમર આનો ખૂબ સુંદર એવો રિસ્પોન્સ પણ આપે છે. તો તમે રેન્ટલ બિઝનેસ પણ આ બધી આર્ટિકલ સાથે સ્ટાર્ટ કરી શકો છો. ક્રોપ ટોપ પેટર્ન્સ છે, અલગ અલગ ડિઝાઇનર કોન્સેપ્ટમાં જો સ્ટીચ કરાવી લો અને રેન્ટલ બિઝનેસ સ્ટાર્ટ કરો તો પણ તમે સારો એવો માર્જિન આમાં કમાવી શકો છો. તો એની બધી ડિટેલ માટે પણ તમે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરી શકો છો, કાં તો એક વિડીયો ઓલરેડી હું બનાવ્યો હતો જેમાં આ બધી ડિટેલ હું તમને આપી હતી, તો તમે જે વિડીયો છે એ પણ સર્ચ કરીને જોઈ લો ચેનલ પર, તો તમને બધી આઈડિયા આવી જશે. તો આ ટાઈપનો આ બિઝનેસ છે. આ લાસ્ટ લહેંગાની ડિસ્ક્રિપ્શન જતા જતા બતાવી દઉં છું. આ લાસ્ટ લહેંગો પણ નેટ પર હોવાનો છે ફ્રેન્ડ્સ. ને વાત કરીએ વર્કની તો તમને કોડિંગ વર્ક સાથે, આમાં ગ્લિટર વર્ક સાથે મલ્ટી કલર થ્રેડ અને ડાયમંડ સ્ટોનનું ટોટલી ટચઅપ અવેલેબલ થઈ જશે. સુંદર એવો ફ્લેર છે, બેલી બેલ્ટ પર પણ તમને આમાં જે છે વર્ક અવેલેબલ છે. અને હા, હજી એક મહત્વની વાત, દરેક લહેંગામાં દુપટ્ટો, બ્લાઉઝ પ્રોપર કટ અને પ્રોપર લેન્થ સાથે અવેલેબલ છે. વિડીયોમાં નથી બતાવ્યા, તો એ પણ તમારે જોવું હોય તો તમે ફોટોઝ, સ્ક્રીનશોટ્સ કાં તો વીડિયો પીડીએફ મંગાવી લેજો વોટ્સઅપ પર અને એ બધી ડિટેલ ત્યાંથી લઈ લેજો. ને ફ્રેન્ડ, જો બિઝનેસ કરવું હોય, કોઈ એક્ઝેક્ટ મેન્યુફેક્ચરિંગ કંપની સાથે, જેન્યુઅન કંપની સાથે જોડાઈને વ્યાપાર કરવો હોય, એ પણ માર્જિનેબલ, તો સ્ક્રીન પર આપેલા નંબર પર તો કોલ કરવાનો જ છે, પણ જો પોસિબલ હોય તો સુરત આવીને યશોભૂમિ ટેક્સટાઇલમાં એકવાર ચોક્કસ વિઝિટ કરજો.